લખતર મામલતદાર ઓફિસ ખાતે આજરોજ સંકલન બેઠક. લખતર મામલતદાર ઓફિસના મીટીંગ હોલ ખાતે હાજર સંકલન બેઠક મળી હતી. સંકલન બેઠકમાં રોડ, રસ્તા, પાણી તેમજ પીજીવીસીએલ, નર્મદાના પ્રશ્નો ઉઠ્યા હતા. સંકલન બેઠક લખતર મામલતદારના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. સંકલન બેઠકમાં લખતર મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ તમામ કચેરીના અધિકારીઓ જોડાયા. લખતર મામલતદાર ઓફિસ ખાતે આજરોજ મામલતદાર મીટીંગ હોલ ખાતે પહેલા શનિવારના રોજ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લખતર મામલતદાર એચ આર પરમારના અધ્યક્ષ સ્થાને આ સંકલન બેઠક યોજાઈ હતી. સંકલન બેઠકમાં લખતર તાલુકાના રોડ, રસ્તા, પાણી, પીજીવીસીએલના પ્રશ્નો તેમજ નર્મદા વિભાગના પ્રશ્નો ઉઠ્યા હતા અને આ સંકલન બેઠકમાં તમામ પ્રશ્નોના નિરાકરણ માટે અને જે તે વિભાગના અધિકારીઓ હાજર ના હોય તે વિભાગના અધિકારીઓ તેમજ વિભાગને નોટિસ પાઠવવામાં આવી હતી. આ સંકલન બેઠકમાં લખતર મામલતદાર એચ આર પરમાર, તાલુકા વિકાસ અધિકારી વી સી પરમાર તેમજ લખતા વળગતા કચેરીના અધિકારીઓ અને પદ્ધતિ શું એમાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ તાત્કાલિક પ્રશ્નોનું નિરાકરણ આવે તેના માટેની સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.